એકદમ ક્રિસ્પી પડવાળી farsi puri ચા કોફીની સાથે ખાઈએ કે પછી અથાણા કે આથેલા મરચાંની સાથે ખાવાની ખૂબ જ મજા પડશે. તો એક એક પડ ખુલ્લા પડે એવી રીતની farsi puri આજે આપણે એકદમ નવી રીતે બનાવવાના છે અને એકદમ સહેલી રીતે ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જાય એવી farsi puri બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ખસ્તા પડવાળી farsi puri બનાવવા માટે સૌ પહેલાં તો આપણે એક ટીસ્પૂન જીરું લઈશું અને એક ટીસ્પૂન મરી લેવાના છે. બંનેને આપણે અધકચરા વાટવાના છે. મરીની ક્વોન્ટિટી આમાં તમારે પ્લસ માઇનસ કરવી હોય તો કરી શકાય, મરી ઓછા વધારે લેવા હોય તો લઈ શકો છો. બંનેને અધકચરા વાટવાના છે. તમે મિક્સર જારમાં આ રીતે વાટો અથવા તો હાથેથી કરો. ત્યારબાદ આપણને જોઈશે એક કપ મેદો અને અડધો કપ સોજી. તો એકદમ સહેલું માપ છે, જેટલો મેદો હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં સોજી લેવાની. તો સોજી અત્યારે મારી પાસે ઘરમાં જે નોર્મલવાળી આપણે વાપરીએ ને ઉપમા બનાવવા માટે એ છે, તો એને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું એટલે થોડી ઝીણી થઈ જાય. તમારી પાસે ઝીણી સોજી એટલે કે રવો હોય તો તમારે આ રીતે એને ગ્રાઇન્ડ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી એક બાઉલમાં આપણે કાઢીશું. તો સોજી અને મેદો એ બંનેને આપણે ભેગા કરી દઈશું. તો સોજીને મેં પહેલાં પહેલાં ઝીણી કરી લીધી છે. હવે એની અંદર આપણે મેદો ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે એમાં બાકીના મસાલા એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો એની અંદર મીઠું એડ કરીશું. તો અત્યારે મેં પોણી ટીસ્પૂન મીઠું નાખ્યું છે. વાટેલા જીરું અને મરી નાખવાના છે. જીરું અને મરી અધકચરા વાટેલા હોય ને તો વચ્ચે ખાવામાં આવે તો ખૂબ સરસ લાગે છે. હવે એની અંદર આપણે અઢી ટેબલ સ્પૂન ઘી ઉમેરવાનું છે. ઘીના મોણથી આપણી farsi puri એકદમ સરસ ખસ્તા બનશે. તમે ઘીના બદલે તેલ પણ લઈ શકો. તેલ લેવું હોય તો તમારે એ પણ અઢી ટેબલ સ્પૂન જેટલું લેવાનું, એટલે કે મુઠ્ઠી પડતું મોણ જોઈએ. તો પહેલાં તો આપણે સોજી મેદાને એકદમ સરસ રીતે ઘીથી મોણવાળા કરી લેવાના છે. આ રીતે મોણવાળો મેદો અને સોજી થઈ જાય ને પછી આપણી જે પૂરી છે ને એકદમ સરસ ખસ્તા બને છે. એની અંદરના જે પડ છે ને એ ઉભરે છે. તો આખી પૂરી બનાવવાની જે મેઇન પ્રોસેસ છે આમાં જ છે કે તમારે મેદો અને સોજી બંનેને એકદમ સરસ ઘીથી મોઈ લેવાના છે. બરાબર મોવાઈ જાય એટલે કે મિક્સ થઈ જાય પછી આપણે આ રીતે મુઠ્ઠી બાંધવાની છે. તો જો આ રીતે મુઠ્ઠી બાંધો ને તો એ આવી રીતે બંધાયેલી જ રહેવી જોઈએ, છૂટી ના પડવી જોઈએ. તો આને કહેવાય મુઠ્ઠી પડતું મોણ. હવે એની અંદર આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે. લોટ આપણે આનો ઢીલો બિલકુલ નથી કરવાનો, કડક લોટ બાંધવાનો છે, કઠણ લોટ બાંધવાનો છે. તો પાણી થોડું થોડું લઈશું. અત્યારે મેં રૂમ ટેમ્પરેચરનું પાણી લીધું છે, પણ તમે જ્યાં રહેતા હો ત્યાં ઠંડીની સિઝન હોય તો તમારે થોડું રૂમ ટેમ્પરેચર કરતાં હુંફાળું પાણી લેવાનું છે, એટલે કે થોડું ગરમ પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી નાખવાનું જેથી લોટ આપણો ઢીલો ના થઈ જાય.
અને આ લોટ છે ને કઠણ જ રહેવો જોઈએ, જો ઢીલો થઈ જાય ને તો પછી આપણી જે પૂરી છે એ સરસ ખસ્તા નથી બનતી. તો લોટ અત્યારે બંધાઈ ગયો છે અને મને આટલો લોટ બાંધવામાં લગભગ વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે. પાણીની ક્વોન્ટિટી ઓછી વધારે હોઈ શકે છે. તમે એનું ટેક્સચર જોશો ને તો અંદરથી તમને આ રીતનું ટેક્સચર દેખાશે. તો બસ આવો લોટ બંધાયેલો હોવો જોઈએ. લોટને બહુ મસળવાનું નથી. જ્યારે પણ તમારે કોઈ પડવાળી વસ્તુ બનાવવી હોય ને તો એની અંદર લોટ જ્યારે તમે બાંધો ને તો બહુ વધારે મસળીને એકદમ નરમ કરવાની જરૂર નથી. એને બસ આ રીતે ભેગો કરી લેવાનો છે અને પછી આપણે એને સેટ થવા માટે મૂકી દઈશું. આપણે આમાં સોજી નાખી છે તો એને પણ થોડો સમય જોઈશે ફૂલવા માટે, તો એને ઢાંકીને રહેવા દઈએ પંદરથી વીસ મિનિટ. ત્યાં સુધી આપણે સાટો તૈયાર કરીએ. તો અત્યારે મેં લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું હતું, એની અંદર મેં દોઢ ટીસ્પૂન ચોખાનો લોટ નાખ્યો છે. તો ચોખાનો લોટ અને ઘીનો સાટો તૈયાર કરવાનો છે. એને ચમચીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું, એટલે એ થોડું ફ્લફી થઈ જશે, કલર પણ થોડો એનો લાઇટ થઈ જશે. તો આ રીતે સાટો તૈયાર કરીને પછી આપણે પૂરી બનાવીશું તો પૂરી એકદમ સરસ પડવાળી બનશે. અને આજની જે રીત છે ને થોડી અલગ પણ છે. તો બસ આ સાટો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લોટ બનાવીને રાખ્યો હતો, એટલે કે બાંધીને રાખ્યો હતો, એને પણ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લઈએ. તો લોટ આપણો એકદમ સરસ અત્યારે સેટ થઈ ગયો છે. ઘણીવાર એવું થાય કે સૂજી જો વધારે પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ કરીને ફૂલે તો લોટ થોડો કઠણ થઈ જાય, તો તમે એક બે ચમચી પાણી નાખી સેટ કરી શકો, પણ મને જરૂર નથી લાગતી. તો આ રીતના આપણે થોડા એના મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો લગભગ પાંચ મોટા લુવા તૈયાર થશે અને એને આપણે થોડો આ રીતે શેપ આપી દેવાનો છે અને પછી આપણે એને વણીશું. આપણે જ્યારે farsi puri બનાવીએ ને તો શું કરીએ છીએ કે નોર્મલી નાના નાના લુવા તૈયાર કરીને વણીએ છીએ, પણ આજે આપણે પડવાળી બનાવીએ છીએ. તો એના માટે એના અંદર સરસ પડ બને એના માટે શું કરીશું કે આપણો જે લોટ છે એને આપણે પહેલાં મોટો રોટલાના શેપમાં વણી લેવાનો છે. હવે તમને થશે આ તો આપણે જે પેલી દસિયાપુરી બનાવીએ છીએ કે verki puri બનાવીએ છીએ એના જેવી પ્રોસેસ છે, પણ એવું બિલકુલ નથી. તમે આગળ જુઓ, આ રીતે રોટલો વણવાનો છે ને લુવો બહુ વધારે મોટો નહીં લેવાનો, કારણ કે આપણે આને ફરીથી ફોલ્ડ કરીને વણીશું ને તો પછી જો બહુ મોટો લુવો હશે ને તો તમને વણવામાં થોડું હાર્ડ પડશે. તો લુવો નાનો લેવાનો અને તમારી પાસે આવું જાડું વેલણ હોય તો એનો ઉપયોગ કરશો ને તો ઇઝી રહેશે. હવે જે સાટો તૈયાર કરેલો છે ને એને આપણે આ રીતે લગાવી દેવાનો છે. તમે એને હાથેથી પણ લગાડી શકો છો. અને આ જે સાટો તૈયાર કર્યા ને એમાં આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તેલનો ઉપયોગ નથી કરવાનો. અને એને બહુ વધારે જાડું પણ નથી લગાડવાનું, એકદમ પતલું એનું લેયર હોવું જોઈએ. અને આપણે જે નીચે રોટલી વણીને એ પણ બહુ વધારે ના જાડી હોવી જોઈએ ના વધારે પતલી હોવી જોઈએ. તો આ રીતે એને ફોલ્ડ કરી દેવાની છે. પછી ત્યાં પણ આપણે ફરીથી આ સાટો લગાડવાનો છે. એની બીજી બાજુ પણ ઉચકીને એની પર મૂકી દઈશું.
અને ફરીથી આપણે એને ફોલ્ડ કરીશું. જેટલા ફોલ્ડ આવે ને એટલી વાર આપણે એની અંદર આ સાટો લગાડવાનો છે. તો બસ આ પ્રમાણે તૈયાર કરી અને પછી આપણે થોડું એને વણી લેવાનું છે અને વણીએ ને પછી ફરીથી આપણે એની અંદર સાટો લગાડવાનો છે. તો આ પ્રમાણે જ્યારે તમે farsi puri તૈયાર કરશો ને તો તમારી જે પૂરી છે એકદમ સરસ ખસ્તા બનશે, એકદમ પડવાળી બનશે. ફરીથી આપણે સાટો લગાડીએ એટલે આ રીતે ગોળ રોલ જેવું કરી દેવાનું અને પછી આ રીતે એને હાથેથી જ થોડું પ્રેસ કરી અને લાંબો રોલ તૈયાર કરવાનો અને પછી એની અંદરથી નાના નાના લુવા તૈયાર કરી લેવાના. બહુ વધારે મોટા લુવા તૈયાર નથી કરવાના અને આ જે લુવા છે એને આપણે બહુ એકદમ ગોળ પણ નથી કરવાના, બસ આ રીતે પ્રેસ કરી દેવાના હાથેથી જ. બહુ વધારે ગોળ આપણે જે પૂરીનો શેપ આપીએ એવું નહીં, બસ ખાલી એને ફક્ત દબાવી અને આ રીતે પ્રેસ કરી દેવાના, એટલે ચપટા કરી દેવાના છે. અને આ જે પૂરી છે ને એ આપણે એકદમ નાની સાઇઝમાં જ તૈયાર કરવાના છે. એટલે જ્યારે તમે એને વણો ને તો વણતી વખતે પણ તમારે એને બસ એક કે બે વાર જ આમ વેલણ ફરાવવાનું છે, બહુ વધારે એને પતલી નથી કરવાની. તો બસ આ રીતની આપણે એને થોડી જાડી રાખવાની છે. તો તમે વણવા મૂકો તો બસ એકવાર આમ વેલણ, એકવાર આમ વેલણ, એટલે તમારી પૂરી વણાઈ જશે. અને આ પૂરી હાથેથી જ વણીને તૈયાર કરવાની છે, તો એકદમ સરસ બનશે અને ફટાફટ થઈ પણ જાય છે. એકવાર તમે આ રીતે એના લુવા તૈયાર કરી લીધા હોય ને પછી તો વાર જ નથી લાગતી. અને જો તમે બહુ પતલી પૂરી કરશો ને તો એની અંદર આપણે જે પડ તૈયાર કર્યા હતા ને એ બધા જ બેસી જશે, તમે એને બહુ વધારે વેલણથી ફરાવશો તો. એટલે ફક્ત બે જ વાર આવી રીતે વેલણ ફરાવવાનું છે અને આપણા જે પડ છે એકદમ સરસ એમાં છૂટા પડશે. તો આ પ્રમાણે તૈયાર થઈ જાય પછી આપણે એને તળવા મૂકવાની છે. પણ એ પહેલાં આપણે શું કરીશું કે જે પૂરી છે એની પર આપણે પ્રિક કરી લઈશું, એટલે કે જે ફોક હોય, કાંટા ચમચી હોય એનાથી નિશાન કરી દઈશું, જેથી આપણે એને તળવા મૂકીએ ને તો એ ફૂલે નહીં અને અંદર સુધી એકદમ સરસ થાય, કારણ કે આપણે એને થોડી જાડી રાખી છે. તો આ પ્રમાણે નિશાન કરી લેવાના અને જ્યારે તમે તળવા મૂકવાના હોય ને ત્યારે જ કરવાના, કારણ કે મેંદો છે ને તો જે તમે પહેલાંથી જ કરીને રાખી મૂકશો ને તો પછી તળતી વખતે શું થશે કે એ પાછો શ્રિંક થઈ જશે અને જે તમે પ્રિક કર્યું હતું, જે જગ્યા બનાવી હતી, કાણા બનાવ્યા હતા એ પૂરાઈ જશે. વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો ભીનું કપડું ઢાંકીને રાખવાનું. હવે તેલ તમારે કેવું ગરમ જોઈએ, તો જો તમે પૂરી નાખો ને તો એકદમ તરત ઉપર નહીં આવે, ધીરે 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 ઉપર આવી રહી છે, એની અંદર બબલ દેખાઈ રહ્યા છે. તો બસ આટલું ટેમ્પરેચર હોવું જોઈએ. જો ટેમ્પરેચર બહુ વધારે હશે ને તો પણ તમારા પડ નહીં ખુલે, એટલે ટેમ્પરેચર આ રીતનું રાખવાનું છે. અને એક સાથે તમારે પૂરીઓ તળવા મૂકવાની છે જેટલી તમારી કડાઈમાં આવે એટલી. મારી કડાઈની સાઈઝ નાની છે તો એક સાથે લગભગ પંદરથી સત્તર નંગ જેટલી પૂરી એમાં આવી ગઈ હતી. તો બસ આ પ્રમાણે એને તળવા મૂકીશું. હવે તળવા મૂકીએ પછી આપણે એને ફરાવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની, એની જાતે જ ધીમે ધીમે તેલમાં ઉપર આવશે અને પછી આપણે એને ફરાવીશું. જો તમે પૂરીને નાખીને તરત જ એને ચલાવવા માંડશો ને તો એ તૂટી જશે. તો એની જાતે જ એને તળાઈને થોડી ઉપર આવવા દેવાની છે. આ રીતની ઉપર આવે ને પછી પણ આપણે એની અંદર ઝારો નથી નાખવાનો, પણ એક નાની ચમચી લેવાની છે અને ચમચીની મદદથી આપણે એને ફરાવીશું, એટલે કે પૂરી એક જગ્યા પર ના રહે, એની જગ્યા બદલાતી રહે. તો બસ આ રીતે ચમચીથી તમે પૂરીને પણ નહીં અડવાનું, ફક્ત ચમચીથી આમ તેલને જ ફરાવવાનું થોડું, એટલે પૂરીની જગ્યા ફેરબદલ થશે.
અને પૂરીને આપણે ધીરા ગેસ પર જ તળીશું. જેટલા ધીમા તાપ પર એને તળશો ને એટલા જ એના સરસ પડ ખુલ્લા થશે. અને એની જગ્યા ફેરબદલ કરવા આ રીતે ચમચીની મદદથી જ તમારે તેલને ફરાવતા રહેવાનું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. ધીમે ધીમે થોડી તળાય પછી તમે એને પલટાઈ શકો છો. તો આ પ્રમાણે ચમચીથી તમને કામ વધારે ઇઝી થઈ જશે. અને આ પૂરીને તળવામાં લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે. તો તળવામાં બિલકુલ ઉતાવળ ના કરવી. તમે જોઈ શકો છો કે તેલમાં ધીમે ધીમે એના પડ છે ને એ છૂટા પડીને ઉપર આવવા લાગ્યા છે અને તળાશે એમ એનો કલર પણ ચેન્જ થતો જશે. તો તમને થોડો નજીકથી વ્યૂ બતાવો તો તમને આઈડિયા આવશે કેટલા સરસ એની અંદર તમને પડ દેખાય છે અને એનું જે ટેક્સચર છે ને એકદમ સરસ આવ્યું છે, એકદમ સરસ ખસ્તા બની છે. તો આ પ્રમાણે એનો ગોલ્ડન કલર આવી જાય પછી આપણે એને બહાર કાઢી દઈશું. હજુ પણ આ કલર ઠંડી થશે ને એટલે થોડો વધારે ડાર્ક થશે, તો આ સ્ટેજ ઉપર આપણે એને કાઢી લેવાની છે. અને ત્યાર પછી આપણે બીજી પૂરીઓને તળવા મૂકીશું. બીજી પૂરીઓ તળવા મૂકો ત્યારે એવું લાગે કે તેલ વધારે ગરમ થઈ ગયું છે, તો તમારે ગેસ બંધ કરી દેવાનો અને પૂરી એની અંદર એડ કરી દેવાની. આ પ્રમાણે આપણે બધી જ પૂરીઓને તૈયાર કરી લેવાની છે. આ પૂરીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને વીસથી પચીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમને અવાજ પરથી જ ખબર પડશે કે આપણી પૂરી કેટલી ખસ્તા બનીને તૈયાર થઈ છે. જો વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો.